આ હા હા
આવી ગયા વાડીએથી?
હા, વાડીએથી આવ્યો તો આજ હું જાજુ કાંઈ કામ હતું નહીં, થોડે જાજુ હતું તો એ કામ બધું પતી ગયું.
હા હા.
મેં કીધું હવે હે ને ઘર બાજુ હાયલો જાવ હરવે હરવે કીધું.
હા.
હા, અરે થાકી જાય ને, ખેતીના કામની તને ખબર જ છે કેટલું વહમું હે.
થાકી ગયા છો ને કા? કઈ સાચી વાત.
હે, માથે તડકા ને ટાય ધૂળ હોય ને તો એ કામ તો કરવું જ પડે.
કરવું પડે.
કેમ કે જો એમાં ધ્યાન ન દે તો પછી કાંઈ ઉપજ ન આવે ને આપણે.
ના, સાચી વાત હે.
થઈ પછી
બહુ મહેનત કરો કા તમે?
મહેનત તો કરવી પડે ને. હે, મહેનત વગર કાંઈ નકામું છે બધું અત્યારે?
કાંઈ ના ના.
હે, ઘરે બેઠા બેઠા કાંઈ થાય નહીં. કાંઈક મહેનત કરી તો કાંઈક આપણે પ્રગતિ થાય, પાંચ પૈસા કમાય તો કાંઈક આપણે વસ્તુ લઈ શકીએ.
હા. ના, સાચી વાત છે.
હા,
તમે મારું બહુ રાખો કામ, જીવની જેમ સાચું હો.
મારે તને સાચવવી જ પડે ને. જો તારી હારે લગ્ન કર્યા ને તે દું મેં નક્કી કરી લીધું, બરોબર, કે મારે તને જીવની જેમ જ સાચવવી, તને કાંઈ કોઈ વસ્તુ ઘટવા દેવી નથી.
હા. હમ. હે.
મારે જેટલી મહેનત કરવી પડે ને રાત દી એ મહેનત હું કરીશ.
હમ.
પણ મહેનત કેના માટે? તારા માટે કરીશ, બરોબર.
મારા માટે.
તને કોઈ દી દુઃખી મારે જોવા નથી માંગતો, બરોબર. તું હ હંમેશા આમ હસતી રહેવી જોઈએ, દાંત કાઢતી જવી જોઈએ, અને ગમે તે વસ્તુ માગ ને કે મારે આ લેવું છે એટલે ફટ દે હું હાજર કરી દઉં.
હમ. ના ના, રાખો હોય એમાં ના નહીં હો, બહુ સાચી રીત. આમ જો કાંઈ પણ વસ્તુ જોતી હોય ને હું માંગુ ને એ પેલા તમે લઈ આવો હો.
મારી ફરજ છે યાર, તું મારી ઘરવાળી છો, બરાબર, તો મારી ફરજ આવે ને
હા. તો કઈ આમ જો ઓનલાઈનમાં તમે પૈસા ખૂટવા નથી દેતા.
નો જ ખૂટવા દઉં ને. એમ કઈ
હા, કાલે તમને એમ લાગ્યું હોય છે કે આના પ- નથી, તો તમે આમાં મને પચીસ હજાર નાખી દીધા.
મને ખબર જ હોય કે તારે કાંઈક કાંઈક વસ્તુ લેવી હોય અને તારે ઘડીએ વળીએ મારી પાસે માગવા પડે, એટલે તને એમ થાય કે મારે આની પાસે હું ઘડીએ વળીએ માગવા, એટલે હું ખુદ વિચારી લઉં કે ભાઈ આનામાં હે ને વીસ હજાર કે પચીસ હજાર નાખી દઉં, તારે જે વસ્તુ લેવી તું તારે લઈ લેવાનું.
હા. માંગવા.
મેં તને કોઈ દી પૂછ્યું કે આ વસ્તુ તે હું કામ લીધી, આ આ તારે લેવાની ક્યાં જરૂર હતી, બરાબર?
કોઈ દી કાંઈ નહીં, કોઈ દી
તને એ વસ્તુ લેવામાં ખુશી મળી, હે, આનંદ મળ્યો, તો બસ એ જ ખુશી ને એ આનંદ મારો.
બહુ. હમ. હા, ના જો આમાં એ ઓનલાઈનમાં એટલા પડ્યા હોય ને રોકડા એટલા પડ્યા, પાંચ હજાર દસ હજાર તો રોકડા હોય મારી પાસે એમ.
શાક બકાલું લેવું, આ તે લેવું, એ કરિયાણું લેવું, ઘડી વળી તારે માગવાનું પડે, એટલે હું તને દઈ દઉં, સમજી વિચારીને જ આપી દઉં.
હા તો કઈ કેવા રાખો હો, વાત જવા દ્યો.
અરે હજી તું મારી, તું હજી મને ઓળખતી નથી, હજી તો હું કેવડા સપના જોઈને બેઠો છું તારા હાટું.
હે.
તો હજી તો મારે એટલી પ્રગતિ કરવી છે, સ્કોર્પિયો ગાડી લેવી છે, બરાબર, અને સ્કોર્પિયો ગાડીમાં તું આગળ બેઠી હોય, બરાબર.
હા હા
અરે તારી એન્ટ્રી આમ જો કાંઈ અલગ નહીં, આમ હેઠે ઉતર ને એટલે આમ કઈ ચશ્મા બસમાં ચડાવેલા હોય, બરાબર, સોનાનો અહીંયા હાર પહેર્યો હોય, કાંઈ ઘટે જ નહીં.
હા હા. મંગળસૂત્ર. <laughs>
આમ જોવાવાળાની હે ને આખું ફાટી જવી જોઈએ.
એમ.
ઓહો હો, આ ક્યાં હતી ને ક્યાં પોગી ગઈ. આપણે કાલ સવારે આને એમ સમજતા હતા કે આનાથી તો કાચો પાપડ નહીં ભાંગે, આ તો પાપડની બદલે આ તો ભૂકા કાઢી નાખ્યા આને.
<laughs>
હે પણ
કેના હિસાબે? વિપુલ કોમેડી ની હિસાબે.
હા, એટલે
બધાએ કીધું હે કે આનાથી કાંઈ નહીં થાય.
કાંઈ ન થઈ, આપણે એને બધાને કરી બતાડવાનું હોય, સમજી ગયા?
હા
પણ જિંદગીમાં કોઈ દી હિંમત નહીં હારવાની, બરાબર? જે કામ આપણે ઉપાડ્યું હોય ને આપણને હુજે, માતાજી હુજાડે કે આ કામમાં તમારી પ્રગતિ થાય, એટલે એ કામમાં ગમે તેટલા આડા પડે ને કોઈનું માનવાનું નહીં.
હા. હમ.
આપણે એ આપણા કામ સામું જોવાનું અને આપણે જે સપોર્ટ કરતા હોય ને એના સામું જોવાનું, બાકી બધા એને સાઈડમાં મેલ દેવાનું, બરાબર?
<laughs> ના, સો ટકા.
તો જ આપણી પ્રગતિ થાય. કેમ કે આપણી પ્રગતિ થાય ને તો કાંઈક આપણું નામ થાય, બરાબર?
નામ થાય, સાચી વાત.
બાકી આપણે હિંમત હારી જાય કે હવે આમાં મારે કાંઈ નથી કરવું, હું બેસી જાઉં, તો પછી ઓલા બધા દાંત કાઢે.
એવું તો આપણે એવું ક્યાં કરવું જ છે.
હા, દાંત કાઢે એવું કરવાનું નથી, આપણે પ્રગતિ કરવા. એટલે તો હું રાતને દી મહેનત કરું તારા હાટું ગાંડી.
હા, મને ખબર છે. હવે કાંઈ હિંમત હારવાનું થતું જ નથી.
હા બસ, હું આવ આવો બધો તારી હારે ઊભો છો, હે, તો પછી તારે ક્યાં કોઈની જરૂર છે?
કોઈ નહીં,
અને આવો ટેકો તને મળે ક્યાંય?
ક્યાંય ન મળે.
તો પછી અને આ ટેકો તને હે ને મહાદેવે હારા હારો ટેકો આપી દીધો, અને આ ટેકો આખી જિંદગી હે ને ખોહશે નહીં, એની ગેરંટી મારે.
આપી દીધો, સાચી હશે, સાચી વાત.
હે, એમાંય તું પાછી મારી ઘરવાળી છો, હે, એટલે તો હું જીવની જેમ તને સાચવીશ.
હા, સાચી હા.
એક દિવસ તને મને હે ને રેઢી નથી મેલવી, એક દિવસે રેઢી નહીં.
<laughs> તો બસ, હા બસ હવે
હા, મારે તારી આંખમાં આવડું જોવું નથી.
નો આવે હવે, મુકાઈ ગયા હુડા.
તારા હા તારા મોઢા ઉપર દાંત કાઢતા હોય, બાકી હું લડી લઈશ બધા હમ, ગમે તે છે ને તારા હાટું થઈને હું લડી લઈશ, બસ.
<laughs> હમ. હા,
તને કાંઈ ઘટવા ન દઉં. પછી કે ભલે આમ જો કદાચ
એવું કાંઈ ન થાય. આપણે તમ તારે આપણે એક હારે જ છે ને, આમાં હારે જ રહેવાનું છે ને બધું કામે હારે જ કરવાનું છે.
તારા મા બસ બસ એમ જ હોવું જોઈએ, બસ.
બસ.
બીજું આપણે જિંદગીમાં શું લઈ આવ્યા? કાંઈ લઈ જવા નથી, લઈ આવ્યા નથી.
ના રે ના, કાંઈ નથી લઈ જવાનું.
હે, ખાઈ પીને આનંદ કરો. શું કામ કોકની ચિંતા કરવી જોઈએ?
તો
કોકની ચિંતા કરીને શેર લોહી આપણું ઘટે છે ને.
તમે અત્યારે વાડી હતા ને તો મને જરાય ગમતું નથી. મેં જલ્દી આવે તો સારું. એક વાગ્યો, ખાવાની રાહ જોતી હતી તમારી.
હે, તે ખાધું નથી?
તો ના રે ના, તમારા વગર ખાઈ લઉં હું એમને.
આમ તો રોજ તો ખાઈ લે.
પણ આજે એમ થયું કે હવે હે ને મારે આ એના વગર ન ખાવાય, આટલું બધું રાખે હે તો એ આવે તો આપણે બે એક હારે ખાય.
હે, જોજે તે આટલી વાત મને કરી કે તમારા વગર મારે ન કરે, મને કેટલો આનંદ થયો છે, મને ખુશી કેટલી મળી કે આજ મારી ઘરવાળીએ મને એમ કીધું કે તમારા વગર હું ન ખાઉં.
હા તો હા, આનંદ થયો. હા તો જોજે તો
હે, થઈ પછી હા, ના ના રાહ જોવાની જ, બરાબર.
એટલે જ ને તમારી રાહ જોતી હતી. તો હા
અને બહુ જો મોડું થઈ જાય મારે આવવાનું તો તું તારે ખાઈ લેવાનું હોય, ચિંતા નહીં કરવાની.
હા
આ ભૂખ્યું ન રહેવું, તું ભૂખી રહી મનનો પણ થાય.
હે.
હા
ના ના ખાઈ લઈશ એમ તો, પણ તમારે જ રાહ જોતી જ મને એમ થયું કે હવે આવે ને એટલે નિયમ કરી નાખો, આપણે બેન હારે જ ખાવાનું.
હા બસ, મને કેવું ખાવાનું ભાવે તઈ.
તમારે રાહ જોઈશ હું. ભાવે ને એટલે જ ને તો આ <laughs> તો
અને તું સામે બેઠી હોય, ગરમા ગરમ રોટલી ઉતારતી હોય અને હું રોટલી ખાતો જતો હોય, એ તો આમ જો ફિલિંગ જ અલગ છે અને એ ખાવાની મીઠાશ જ અલગ છે.
હા હા અલગ છે.
આ તો સપનું હું કેદુનો જોતો હતો, પણ હવે સપનું પૂરું થઈ જાહે.
પૂરું થઈ જશે ને તો હમણાં ખાઈ લે.
હા, આમ જો કે તારી હારે લગ્ન થઈ કરી લીધા તે દૂર મારું સપનું તો પૂરું જ થઈ ગયું, બરાબર?
હાલો આપણે થઈ ગયું.
હા, એમાં કાંઈ નહીં.
હા હમ કહું એક વાત
હા બોલ ને, એક ને હો વાત કર ને.
છે, ખાઈ લઈ તો પછી કરું તો વાત.
હા, ખાઈને પછી એક કામ કર ને, અત્યારે વાત કરી જ દે ને, જે હોય એ કરી દે.
હા,
કાંઈ તારે લેવાનું હોય તો કે, ક્યાંય ફરવા જવું હોય તો કે.
હા.
હાલ.
ના ના ક્યાંય ફરવા નથી જવું ને ક્યાંય નથી કઈ જોતું. મારો ભાઈ આવ્યો હતો,
હે,
મારો ભાઈ આવ્યો હતો હમણાં.
તાર ભાઈ આવ્યો તો ક્યાં
હા એ તો ગયો.
વયો ગયો?
હા
હે પ્રભુ, હે હરિ રામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ,
હે પ્રભુ,
નક્કી આજ મારો હે ને ભાંડો ફૂટવાનો છે.
ये क्या हुआ?
મારા ભાઈ ના પાડતી હતી કે તાર ફ્રીજ નથી લઈ જાવું, રે મારા હાટું નોખો થયો હોય એમ કરે છે. હવે મારો વારો કાઢતી આજે.
अभी मजा आएगा ना भिड़ो।
ભાંડો ફૂટવાનો.
ए उठाले रे देवा, उठाले रे बाबा।
બેહો બેહો. કા કા
હું તારું માથું બેહું? મેં કીધું આટલા બધા મારા વખાણ કેમ કરે છે આ, કે તમારા વગર ખાવું નહીં ભાવે ને તમારી હું રાહ જોઈશ.
હા પણ તો તમારી રાહ જોઈમાં શું વાંધો છે? આજે ખાવું છે આઈ રે આપણે બેને, એમાં શું થઈ ગયું?
ભાઈ આવ્યો તો
રાયડું તો નાખો માં.
હજી વીસ દી પહેલા મેં ફ્રીજ લઈ આવ્યો, પચીસ હજાર રૂપિયાનું ફ્રીજ લઈ આવ્યો. ક્યાં ફ્રીજ?
મારા ભાઈ મારા ભાઈ લઈ ગયો,
ફ્રીજ ક્યાં? તને મેં સત્તર ફેરે કીધું છે ને કે મને પૂછ્યા વગર કોઈને કાંઈ વસ્તુ આપતી નહીં.
પણ એ ઈ હે ને નોખો થયો હે હમણાં. તો ઈ કે બેન માર ફ્રીજ જોઈએ. મેં કીધું તારે તારે નથી લેવું ફ્રીજ, હમણાં નોખો થયો ખર્ચા થાહે, મારું ફ્રીજ લઈ જાઉં, હું બીજું લઈ લઈશ, તાર બનેવી લઈ આવશે.
એટલે મારા હાટું થઈને નોખો થયો છે, મારા હાટું થઈને નોખો થયો. એ જઈ આવે ને તો એ કાંઈક કાંઈક વસ્તુ લઈને વયો જાય છે.
તો મારોથી નાનો હે મારો ભાઈ, તો રાખું તો ખરા ને એને.
પણ નાનો હોય તો હું કરવું? એટલે બધું દઈ દેવાનું. તે દી તું તે દી તું હું કહેતી હતી કે તમને પૂછ્યા વગર હું એક આટલું વસ્તુ કોઈને આપીશ નહીં, તો આ ફ્રીજ ક્યાં દઈ દીધું?
હું મોટી સૌ. પણ મારો ભાઈ હે.
મને ફોન શું કામ ન કર્યો કે મારો ભાઈ આવ્યો છે ફ્રીજ લઈ જાવ?
હા તો હું તમને ફોન કરવાની જ હતી, પણ બરાબર ફોન ન લાગ્યો તમારો.
હા, એ ટાઈમે કાંઈ ન લાગે, એ બધું ઓલું લઈને વહી જાય ને પછી ફોન લાગે.
એવું નથી, મેં કીધું જો હમણાં નોખો થયો હે ને સાંભળો તો પછી તમે વખાણ કર્યા સાચી વાત ને રાખો છો ક્યાં નથી રાખતા?
મેં તારા કેટલા વખાણ,
આ મોટું ઓલું
પાણી ઢોર કર્યું તે.
બસ હવે મોઢું ઓલું કરો માં, રો માં. આપણે આવી જાય, આપણે કે કમી હે કઈ પૈસાની છે નહીં.
કાંઈ કમી નથી, પણ આમ નામ જોઈ લેતો ગયો ને તો વાહે વધશું આપણે બે.
પણ હમણે હે ને એના લગ્ન થયા હે, નોખો થયો છે તો ખર્ચા હોય, એટલે મેં કીધું તું હે ને ફ્રીજ લઈ જા, તાર ખોટા ખર્ચા નથી કરવા.
પણ એ તારા બાપાને ચિંતા કરવાની હોય તો અહીંયા કાં ટેન્શન દઈને વહી જાય છે?
મોટી બેન સૌ એની પેટમાં બરે હો મને.
તો એ તો આ બધું જે પડ્યું છે ને એ બધું ભરી દે, મકાની દઈ દે.
હા
આપણે હે ને રોડ માથે ને વાડીએ એવું કરવું છે.
એવું કરવું.
હજી તો હરખાય છે પાછી, લે
તમે એમ કીધું મકાન દઈ દે તો તો સારું અહીંયા.
હરખાય છે, હજી હરખાય છે. એક કામ કરતો, તું મારે ભેગી વાડી હાલ, તો તું વાડી હાલ, કામ છે.
હા કા વાડીએ શું છે? હા અહીંયા બોલો ને હું.
ના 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 ના, વાડી હાલ તું, વાડી ચંપલ પહેર, હાલ ખાયું કા ચંપલ પહેર, ચંપલ પહેર, કામ છે મારે, હાલ વાડી, હાલ ચંપલ પહેર.
હા કઈ કામ છે? વાડીએ ખાવાનું?
હા વાડીએ ખાવાનું, ચાલો બત્રી જાતના ભોજન છે વાડીએ હો.
હા ઊભા થાવ. હા ઊભા થાવ.
હાલ આ આવી ગઈ આપણી વાડી,
હા એ તો હું વર્ષોથી જોઉં છું.
જોશ ને.
હા
આને શું કહેવાય?
આંબો.
આંબો.
હા
હવે તું અહીંયા ઊભી રે, મારે હે ફોટા પાડવા તારા.
ફોટો પાડવો હે મારો?
હા એમાં શું છે, આધાર કાર્ડમાં આપવાના છે.
એવું હે તો હું મેકઅપ કરતી આવું.
હા હવે મેકઅપ આધાર કાર્ડમાં દેવાનો છે ફોટો, કે મોડલિંગમાં નથી દેવાનો.
આધાર કાર્ડમાં સારું તો આવવું જોઈએ ને.
એમાં તો તું મેકઅપ કરીશ ને તો કારા જ ડાસા આવશે હો.
છે આ બાજુ આમ કેમ
આની કોણ ઊભી રહે? હા એ ઊભી રહે. આમ ઉભા રહ્યો, આમ આમ એમ એક નથી કરવી.
આમ.
હા એમ આમ ભરતી, હા એમ. આમાં શું છે, ફોટો સારો આવે ને તો
હા હા સાચી વાત. લે હાડી બાડી હરખી કરી નાખું. લે એ કા
આધાર કાર્ડનો ફોટો પાડવાનો છે આપણે.
આવી રીતના?
હા આવી રીતે મને એમ કીધું છે આધાર કાર્ડ વાળાએ કે બાંધેલા હોવા જોઈ ઝાડવે.
હા ના આ લાગે હે વાહ લાગે હે માર ચોટલો. લે કા આ નળી ફોટો નથી પાડવો
ફોટા હમણાં તારા ફટોફટ ફોટા પડશે.
એમ?
હે તને હતર ફેરે કીધું છે મને પૂછ્યા વગર કાંઈ વસ્તુ દેવાની નથી. હે તે મને શું કીધું તું? તમને પૂછ્યા વગર કાંઈ વસ્તુ, હે હે દઈશ પૂછ્યા વગર કાંઈ વસ્તુ દઈશ?
હા ઓયમાં આ મમ્મી ના નહીં, ભૂલ થઈ ગઈ, નહીં દઉં.
દઈશ નહીં દઉં કે મારી ભૂલ થઈ ગઈ? હે મેં અત્યાર સુધી તને કાંઈ ઘટવા દીધું?
ના ના
હે તને કાંઈ ઘટવા નથી દીધું? હે તો તું આ બધી વસ્તુ દઈ દે,
આ
મારી વાહે કાંઈ વધવા નથી દેવું તારે?
એવું નથી, હજી ટીવી બાકી છે દેવા. ના
કેવું લાગે છે?
લાગે હે હો, લાગે હે.
હે બે ત્રણ ફેરે હું વાકમાં આવી ગયો હતો તે તે મને માર્યું હતું, મને નહીં લાગ્યું હોય આજ ખબર.
તે તમે કામ એવા કર્યા એટલે માર્યું તું. મેં મેં તમારા ભાઈને ફ્રીજ દીધું, બીજું કઈ નથી દીધું.
હા તો તમે ક્યાં હારા કામ કર્યા? હા તો અમે શું કામ કર્યા એવા?
હજી એક ટીવી દેવાનું હે પછી પૂરું ઘરમાં.
હજી
ના એમ નહીં કહું છું, ખાલી ટીવી દેવાનું બાકી રહી ગયું.
હે ઘર સાફ કરવું છે તારે? હે ઘર સાફ કરવું છે?
ઓયમાં
હવે કેમ આજ પછી હું તમને પૂછ્યા વગર કાંઈ વસ્તુ નહીં દઉં.
તમે કહેવાનું માની જઈશ.
હા તો માનવું પડશે, નકર હવે જો
હા, ના નહીં નહીં દઉં કાંઈ. કાંઈ કાંઈ ન દઉં, પૈસા સિવાય કાંઈ ન દઉં.
હે દઈશ? તારું હું આટલું રાખું છું, હે તો તારે મારે વાહમાં ભલે લાગતું, બધું લાગશે, બરાબર?
હા, હવે વાહામાં લાગે હે ઈ તો કાઢો. હા,
કેવું લાગે ને તમને ખબર પડે. તઈ ચાર ફેરે હું વાકમાં આવી ગયો ને કેવા તે મને લાકડીયું મારી, હે? તઈ મને લાગતા હતા ને મારા બાપા મને યાદ આવી જતા.
આવી જતા હતા ને ત્યારે આપણે બ્લુટૂથમાં વાતું કરતા હતા.
હા અત્યારે, હા અત્યારે તારા બાપા યાદ આવે?
આ બા બાના બા યાદ આવી ગયા.
આવે છે યાદ? બા યાદ આવ્યા ને?
હા
બા આવી તો મને લાગતું હતું, બરાબર? હવે આજ પછી એને મને પૂછ્યા વગર ઘરમાંથી જો એક એટલીક વસ્તુ દીધી એટલે વાડિયા વન થાય.
હે વાડીએ કઈ વાંધો નહીં.
ક્યાં વન થાય? હા એમ હો. અને આ બોટા તને માર્યા ને, જો તારા મમ્મી કે પપ્પાને કોઈને વાત કરી તો આના ડબલ ખાવામાં આવશે.
ઈ હે ને આ તમે મને મારી હે ને એનો બદલો તો હું લઈશ, બદલો લઈશ હું.
હા હજી બદલો લઈશ? પા હું વાકમાં આવું તો તું બદલો લઈશ ને?
હા, બદલો લઈશ. તમે જોવો પછી તમે કઈ વાંધો ને.
હું ક્યાંય વાકમાં જ નહીં આવું.
અત્યારે હું વાકમાં છું ને એટલે તમે મને મારી હે, હવે પછી જો આ હેતલ દેસાણી બદલો ન લે ને તો હું છે ને તમારી દેવાણી.
હા હા એમ હજી હજી આટલી તને ધોકાવી તો હજી પાવર કરે, હજી પાવર, હે પાવર કરે, પાવર.
હા, હેતલ દેસાણી બોલે હો. આ બા આ તો બાંધી છે એટલે મને એમ ને.
હવે કેમ મારી ભૂલ થઈ ગઈ? હવે વસ્તુ નહીં દો.
હા, એ ભૂલ થઈ ગઈ, હવે વસ્તુ નહીં દઉં.
ભૂલ થઈ ગઈ ને? હો બસ.
હા, હવે
અને કોઈને આ વાત કહેવાની થતી નથી હો.
ન કહું. હા, હવે છોડો, મને લાગે હે
હા બસ. મિત્રો આ જે કર્યું મેં બરાબર કામ કર્યું છે ને, જઈ હોય તો મને મારતી હતી, આજે એનો વારો આવી ગયો.
આપણે બદલો લેવાનો થાય હે હો.
બદલો ક્યાંય વાકમાં આવું તો બદલો લઈએ ને, એમ
આવી જ જાઓ, હેતલ દેસાણી નજરથી નો હટો હો તમે.
એવું છે.
હા
કાંઈ વાંધો ને, જોઈ લેવું. પણ અત્યારે તો મેથી પાક મળી ગયો ને, હવે મગજમાં રાખજે, મને પૂછ્યા વગર કોઈ વસ્તુ દેવાની થતી નથી.
હા એમ. હા, આ
હા ક્યાં લંગડા પગ થયા?
ઓયમાં ક્યાં હા હોતી ગયો પગ.
હે હા હાલો ઘરે હે ને હું હળદર હે ને, હા હળદર સોપડી દઈશ હો.
હાલો આ પકડો મને. હા, મહા
હા જય માતાજી મિત્રો,
કંઈક તો બોલો.
જય માતાજી મિત્રો. તમારે જો આવો તકલીફ હોય ને તો કંઈક કંઈક વાડીએ લઈ આવો હો, એટલે સુધારો આવે થોડો. હાલો બરોબર.
બરોબર છે, બરોબર છે, જય હો.